જેમ જેમ લોકસભા 2024ની ચૂંટણી નજીક આવી રહી છે તેમ પક્ષપલટો કરીને કેસરીઓ ધારણ કરવાનો દોર યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે હવે પક્ષપલટો કરીને ભાજપમાં પ્રવેશ કરનારા લોકો પર Banaskantha ના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર પ્રહાર કરી રહ્યા છે. Banaskantha ના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન કહી રહ્યા છે કે ભાજપ તેની આબરૂ બચાવવા માટે અને તે હારી ના જાય તેની બીકને લઈને રણનીતિ બનાવી રહી છે. ભાજપે કોંગ્રેસ, આપ અને અપક્ષના નેતાઓને લોભ લાલચ આપીને ભાજપમાં પ્રવેશ આપી રહી છે. વધુમાં ગેનીબેને શું કહ્યું, જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું મૈત્રી મકવાણા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News.
રાજીનામા આપીને અહીંયા દાવું પડ્યું તો એનું ઉલટું, એટલે ઉલટું થાય એનું એમને વારંવાર પૂછીને કરવા છતાં દુઃખ થાય, પણ એ સ્વાતંત્ર છે, મેં કીધું એ પ્રમાણે. અને એમને કહીને પણ ગયા છે જેને આગેવાનોને અને એમના ટેકેદારોને બધાને અલગ અલગ કે બેન અમારે જવું નહોતું, પણ અમારે ક્યાંક નાના મોટા ધંધા રોજગાર અને એના હિસાબે અમને તકલીફ પડે છે, તો એ તો ધંધા રોજગાર લેબથી ભાઈ ચૂંટણી લડતા હતા એટણે હતા અને 20 વર્ષથી તમારા ધંધા હતા એ નહીં જતા, કાંઈ એમાં કંઈ નવો ધંધામાં કોઈ ફેરફાર થયો નથી. પણ મેં કીધું એ પ્રમાણે પહેલાં કોઈ ભાવ નહોતો અને હવે ભાવમાં ઉછાળો આવ્યો શેર બજારમાં. આપણે ઓલું કહીએ ને કે ઓલા રઈના ભાવ રાતે, એટલે આ કે ક્યારેક ક્યારેક ઓલા શેર બજારની અંદર અચાનક ઉછાળો આવે. એટલે આપણે એટલા Banaskanthaની જનતા અઢારે આલમ એટલી તાકાતવાળી તો છે જ કે એમને રાત દાડો મથી મથીને અપક્ષવાળાને, કોંગ્રેસવાળાને, આમ આદમી પાર્ટીવાળાને ડેરીઓ આલવી પડે, લોનો આપવી પડે, બેંકો આપવી પડે, જે ધંધા રોજગારમાં ક્યાં ગેરંટીઓ આપવી પડે. અત્યારે તો આપણે કહેવાય ને કે લંકે હોનું છે 8મી તારીખ સુધી જે કોઈ આવો તમે જે કોઈ એમ પણ ભાઈ સાહેબ અમારી આબરૂ બચાવો. આટલી હડકંપ મચી ગયું છે કે જેનું કોઈ નામ લેવા તૈયાર નહોતું. એના માટે કરીને શું કહે બધા અહીંયા ભજન ગાવા ગયા છે, શું કઈ સમાજ માટે ગયા છે, કોઈ વિસ્તાર માટે ગયા છે? પણ માત્ર ને માત્ર એમને સર્વે કર્યું આ બધા આગેવાનોએ કીધું એ પ્રમાણે. અને મારી તો આજે પણ તમને બધાને વિનંતી છે કે આગેવાનોને એના હિસાબે ચૂંટણીઓ જીતાતી હોય તો એ બધા ગયા ને એ બધા ચૂંટણીઓ હારીને જ ગયા છે. જો હવે એ જ ના જીતી કહેતા હોય તો કોને જીતાડી કહેવાના હતા એમ? અહીંથી જેટલા પણ રાજીનામા આપ્યા એ એક ચાલુ ધારાસભ્ય રાજીનામું આપીને નથી ગયો. અહીંયા Banaskanthaમાંથી જેટલા ગયા એટલા. એટલે ક્યાંક ને ક્યાંક એ વ્યક્તિગત ધંધા હોય કે જે એમની વાતો હોય કે આશા અપેક્ષા હોય એ એમને મુબારક છે. પણ ફરી આપ સૌને અવારનવાર આપણે મળીશું. મનોબળ તોડવા માટેની કોઈ વાત નથી. આ તો હજી શરૂઆત છે, આનાથી મોટા પડકારો આવશે અને પડકારો ઝીલીને સામે પાર નીકળે એ બધા સિકંદર. એટલે જેની પાસે પ્રજાના વોટનું વેલ્યુશન, દેશના વડાપ્રધાનનું વોટ હોય એનું વેલ્યુશન એટલું, અને વાલ્મીકી સમાજનો એક પરિવાર હોય તો એના વોટનું વેલ્યુશન એટલું. આપણી પાસે ઢગલા વોટ છે. બે દાડા તમારે એવી મજૂરી કરવાની, એક દાડો ફોર્મ ભરવા આવો એ દિવસે ને એક દાડો વોટિંગના દાડે. અંબાજી અહીં નડાબેટથી કરીને અંબાજી ચૂંટણી પ્રજા લડે છે, કોઈ પક્ષ લડે એના કરતાં જ્યારે લોકો લડતા હોય ને એનું જનૂન અલગ હોય, અને જનૂન અલગ હોય ત્યારે તમારું ભાથું જમા પડ્યું છે, એ જમા પડ્યું એ તમારે ઉઘરાણી કરીને ક્યાંક ને ક્યાંક લેવા માટે જવાનું છે અને કહેવાનું છે કે આવનાર સમયની અંદર અમારે બીજું પણ કર્જ તમને આપવું પડે અને અમારે બીજું પણ તમને વળતર આપવું પડે તો પણ ઠાકોર સમાજ ક્યાંય આવનાર સમયની અંદર વળતર આપવામાં બાકી રાખશે નહીં.
અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લઈને વધુ અપડેટ્સ માટે આપ જોતા રહો નિર્ભય ન્યૂઝ. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.